નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
SRKની 61મી વર્ષગાંઠ પર માધ્યમ, ભક્તિ અને સેવાના સંગમની એક અવિસ્મરણીય "પરીવારોત્સવ" તરીકે ભવ્ય ઉજવણી થઈ. ભારતમાં સેવા એ સંસ્કાર છે અને પરિભાવનાઓએ આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે: કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા. માણસનું ઘડતર કરીને તેને હીરો બનાવવાનું કામ ગોવિંદ કાકાએ કર્યું: શ્રી રજત શર્મા. પરિવાર જેટલું તમારું સગું કોઈ નથી: સુશ્રી જયા કિશોરીજી. અમારી સંસ્થામાં કોઈને વ્યસન નથી, બધા સાત્વિક છે, તેથી જ અમારી સંસ્થા, અમારો પરિવાર વિકાસ કરી શક્યો: શ્રી ગોવિંદ ધોળકિયા. પરિવારોત્સવની ઉજવણી સાથે એસઆરકે ગ્રુપ દ્વારા બે મોટા સૌર ઉર્જા પ્રોજેક્ટ્સનો શુભારંભ. હાલમાં નફાથી પ્રેરિત આ દુનિયામાં કુદરતી હીરાના ઉત્પાદન અને નિકાસ સાથે સંકળાયેલી શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ, SRK company તેમના શાશ્વત મૂલ્યો સાથે હીરાની જેમ જ સતત ચમકતી રહે છે. દેશ દુનિયામાં પ્રખ્યાત એસઆરકે કંપનીએ ફક્ત માઇલસ્ટોન જ નહીં, પરંતુ તેમની પાછળ મુખ્ય યોગદાન આપનારા લોકોની પણ ઉજવણી કરતી રહી છે. કંપનીની આ ભાવના આજે તેના પરિવારોત્સવ 2025 કાર્યક્રમમાં પણ જીવંત થઈ હતી, જે ખરેખર 20 એપ્રિલ 2025ના રોજ સુરતમાં SRKની 61મી વર્ષગાંઠની ઉજવણી અને ટીમના દરેક સભ્યને પરિવાર તરીકે માન આપવાની તેની ઊંડા મૂળવાળી સંસ્કૃતિના સન્માનમાં આયોજિત એક હૃદયસ્પર્શી સમારોહમાં વ્યક્ત થઈ છે. આ ફક્ત અન્ય કોઈ કોર્પોરેટ સમારંભ નથી, પરંતુ તે સહિયારા ઉદ્દેશ, મૂલ્યો અને સંબંધની ઉજવણીનો ભવ્ય ઉત્સવ હતો. તેના નામ પ્રમાણે જ આ પરિવારોત્સવ, જેનો અર્થ પરિવારની ઉજવણી, એસઆરકે એ વિશ્વાસને પ્રતિબિંબિત કરે છે કે તેના લોકો કંપનીના કર્મચારીઓ કે સ્ટાફ કરતાં વધુ વાસ્તવમાં એક વિસ્તૃત પરિવારના પ્રિય સભ્યો છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
આપનું નામ ને આપનો પરિચય.
મારું નામ જયંતિ નારોલા, મેનેજિંગ ડિરેક્ટર, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ. આજનો આ અમારો પરિવાર ઉત્સવ કાર્યક્રમ એટલે અમે અમારી કંપનીમાં જે લોકો કામ કરી રહ્યા છે એને અમે ક્યારેય એમ્પ્લોય એટલે કે નોકર એવું નથી, એવા ભાવથી નથી રાખતા. એ જે પણ કામ કરવા આવે, એક તમે અમારા પરિવારમાં જોડાણા અને પારિવારિક ભાવનાથી અમારી સાથે તમે જ્યાં સુધી કામ કરો ત્યારે એ રીતે જ કામ કરજો. અને અમે પણ જે કાંઈ અમારું જ્યારે બી કંપનીની અંદર કોઈ પણ અમે બધાને બપોરે લંચ પ્રોવાઈડ કરીએ છીએ, તો લંચ પણ અમે જે પણ કર્મચારીઓ એની સાથે જ એની વચ્ચે બેસીને જ લઈએ છીએ, તો એ લોકોને એવું લાગે કે નહીં, આ રિયલ પરિવાર છે. અને દર વર્ષે પરિવારને એકવાર ભેગો કરી બધાને જમાડી અને પરિવાર ઉત્સવ ઉજવાય, બધાને જાણકારી મળે એવા હેતુથી અમે આ પરિવાર ઉત્સવનું આયોજન કરતા હોઈએ છીએ.
પરિચય.
શ્રેયંશ ધોળકિયા, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર.
શ્રેયંશભાઈ, આજે આયોજન રાખવામાં આવ્યું હતું, કઈ પ્રકારનું આયોજન છે? મુખ્ય મહેમાન કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આજે અમારી કંપનીના 61 વર્ષ પૂરા થયા, એટલે આમ ડેટ છે 2 એપ્રિલ 1964થી ચાલુ થઈ હતી, એટલે એ પ્રમાણે અમે 61 વર્ષ પૂરા થયા જ્યારે ગોવિંદ કાકા સુરતમાં આવ્યા અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં આ બધું ચાલુ કર્યું, ડાયમંડ કટિંગ પોલિશિંગનું. એટલે એ પ્રમાણે આજે અમે અમારા પરિવાર, જે અમારા SRK સાથે કામ કરતા હોય, સંકળાયેલા હોય, બધા SRK પરિવારજનો, એમની સાથે મળીને કીધું સેલિબ્રેટ કરીએ. એટલે આજે આ કાર્યક્રમ કર્યો હતો, જેમાં ખાસ કરીને કદાચ સુરતમાં આમ એક કે બે વખત આવેલા હોય એવા રજત શર્માજી આપણે ઇન્ડિયા ટીવીના, અને સાથે કેબિનેટ મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાજી અને જયા કિશોરીજી છે, જે આખા પરિવારને પરિવાર વિશે સંબોધન કરવાના છે.